ઘણા બધા પ્રસંગો છે, પણ માં કેવી હોય, દીકરાના શૌર્ય અને દીકરાની એમ કહેવાય છે કે સુરવીરતા જોઈને માના હૈયાની માલપા કેટલો હરખ થતો હશે. આઝાદીનો સંગ્રામ, સત્ય ઘટનાનો પ્રસંગ. લાલા લજપતરાય નામના આઝાદીના લડવૈયા સાયમન કમિશનનો વિરોધ કરવા માટે બસોના ટોળા સાથે ગયેલા. એમાં જનરલ સાન્ડર્સ અને જનરલ સ્કોટ નામના બે અધિકારી, એમાં હુકમ થયો કે આ ટોળા પર લાઠીચાર્જ કરો, અને એમાં જનરલ સ્કોટના હાથમાં જે હોકી ફરતી હતી છૂટી ગઈ, લાલાજીના કપાળમાં લાગી, એનું અવસાન થયું. એના દેહને દર્શન માટે મૂકવામાં આવ્યો. બધાએ અંજલિ દેવા માટે આવ્યા. એમાં એક વ્યક્તિ એમ કહેવાય છે કે તેથી ડગલા માંડ્યા, પણ ગીરનો ગીરનો ભૂહરી લટાળો હાવજ એમ ડગલા માંડે એમ સડાપ સડાપ સડપ ડગલા માંડ્યા. ભાઈ, મહાકાલનું જડબું જાલીને ઉભો રાખી દે હકે એવો એક જણ આજબીઓ આવે છે, એવો એક માણસ એમ કહેવાય છે કે માથે ટોપી ને મૂછડીના આંકડા રહી ગયા છે, આટા લઈ ગયા છે, એવો એક માણસ, એવો એક મર્દ માણસ ડગલા માંડ્યા. પણ મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ગુર દે, મર્દ કો મર્દ બચાવે અને ગહરે સાકરે કામ મર્દ કો મર્દ હિંગ આવે. એવો એક મર્દ માણસ, નામ એનું ભગતસિંહ. આવ્યો ભાઈઓ, લાલાજીનો જ્યાં દેહ પડ્યો છે એના ચરણને પોતાનો હાથ અડાડીને પ્રતિજ્ઞા લીધી, લાલા, અત્યાર સુધીમાં તને ગમે એ માણસે ગમે એવી અંજલિ આપી હશે, પણ હું ભગતસિંહ પ્રતિજ્ઞા લઉં છું કે કાલનો સૂરજ નારાયણ ઉગે અને સૂર્ય આથમે ઈ પહેલા તારા કપાળમાં હોકી મારનાર અંગ્રેજ ગોલાને આ જગતના ચોકમાં જીવતો રહેવા દો તો હું ભગતસિંહ નહીં હો ભાઈ. પ્રતિજ્ઞા લઈ લીધી. બીજા દિવસે અંગ્રેજ અધિકારીનું બંગલામાંથી બહાર નીકળવું અને ભગતસિંહની રિવોલ્વરમાંથી ગોળી છૂટવી, અધિકારીને ભડાકે દીધો. સમાચાર છાપામાં આવ્યા કે કોઈ આઝાદીના લડવૈયાએ જનરલ સ્કોટનું ખૂન કરી નાખ્યું છે. સમાચાર વાંચતા વાંચતા ભગતસિંહના બાપે સમાચાર વાંચ્યા. સરદાર કિશનસિંહ ભગતસિંહનો બાપ એ સમાચાર વાંચે છે. એટલે ભગતસિંહની માં વિદ્યાપતિ કૌર રોટલા ઘડે છે. એ વિદ્યાપતિ કૌરને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું કે શું? કે આ ખૂનમાં મને ભગતનો હાથ હોવાની શંકા છે. રોટલા ઘડતી ઘડતી ભગતસિંહની માં બોલી છે કે સરદાર, તને તો શંકા છે, પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવનાર ભગતસિંહ હોય, બીજો કોઈ ન હોય. આ દેશની જનતાને પોતાના દીકરાના સુરવીરતા પર અને પોતાના ધાવણ ઉપર એટલું ગૌરવ હતું.